પંચમહાલના Godhra માં સ્કૂલ વાન ચાલકો દ્વારા નિયમોની એસી તેસી કરતો એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં શાળાના બાળકોને ખીચોખીચ ભરેલી વાનમાં લઈ જવામાં આવી રહ્યા છે. આ વિડીયોમાં બાળકોને ગેસના સિલિન્ડર પર બેસાડીને અને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને વાનમાં લઈ જવામાં આવતા દર્શાવવામાં આવ્યા છે. આ ઘટનાએ શાળાએ જતા બાળકોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો Godhra માં સ્કૂલ વાન ચાલકનો વીડિયો વાયરલ થયો છે, જ્યાં શાળાના બાળકોને ખીચોખીચ સ્કૂલ વાનમાં ભરવામાં આવ્યા છે, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બાળકોને ગેસના સિલિન્ડર પર પણ બેસાડવામાં આવ્યા છે. કોઈ ઘટના ઘટે તો આના માટે જવાબદાર કોણ રહેશે? જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેને લઈને સવાલો ઉઠ્યા છે.